કરણી સેનાના પ્રમુખને મારી નાખવાની ધમકી આપનાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. સુરત શહેર કરણી સેનાના પ્રમુખ શંભુસિંહ ખંગારસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે પોતે ગૌસેવક અને સામાજિક કાર્યકર્તા તરીકે અને લોકોના હિતની સેવાકીય કામગીરી કરી તો ગત તારીખ ચોવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ અજાણ્યા ઈસમ દ્વારા રાત્રિના અગિયાર વાગે વોટ્સએપ મેસેજ અને વોટ્સએપ ફોનથી ધમકી આપી હતી અને કહ્યું હતું કે તું ગૌસેવા બંધ કરી દે અને લોકોની સેવા બંધ કરી દે, નહીં તો તારે જીવવું ભારે પડી જશે. આવી ધમકીઓ અપાઈ હતી અને મારી નાખવાની સોપારી અપાઈ છે, જેથી અમારે જીવવું હેરાન પરેશાન થઈ ગયું છે. જે ગાય સેવા એ અમારા હિન્દુ ધર્મનું પ્રતીક છે અને પૂજનીય છીએ, જેથી અમે માણસાઈની ભાવનાવાળા છીએ અને તેમની સેવા કરતા આવ્યા છીએ. જેથી અમારી અરજ છે કે આ અજાણ્યા ઈસમ દ્વારા જે ધમકી અપાઈ છે તેમની સામે કાયદેસરની કાર્યવાહી ઝડપથી કરાય તેમ કહ્યું હતું.
મારું નામ શંભુસિંહ દરબાર, કરણી સેના સુરત જિલ્લા અધ્યક્ષ, ગુજરાત ઉપાધ્યક્ષ, ગૌરક્ષક.
સમજી તમને કઈ ફોન દ્વારા કઈ ધમકી આવી છે, ક્યાંથી આવી છે અને શું તમને ધમની ધમકી આપવામાં આવી?
હું મીડિયાના માધ્યમથી જ કહેવા માંગુ છું કે આપણે હિન્દુસ્તાનમાં રહીએ છીએ અને હિન્દુસ્તાનમાં રહીને આપણે ગૌ સેવા, ગૌરક્ષા કરવાની કે ગુનાઈ છે કે માનવ સેવા કરવી કે ગુના છે? તો મારા ઉપર ચોવીસ તારીખે રાત્રે અગિયાર વાગે વોટ્સઅપ કોલિંગ ઉપરથી કોલ આવ્યો છે કે તું ગૌ સેવા, ગૌરક્ષા, માનવ સેવા કરવાનું બંધ કરી દે, નકર તો તને સો ટકા ઉડાડવામાં આવશે. અને એ પાકિસ્તાનના નંબર હતા. એ બાબતે અમે અમારે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં પણ અમે એપ્લિકેશન દીધી છે. ત્યાં પીઆઈ નાયક સાહેબ પણ એમની તપાસ પણ ચાલુ છે.
તો અત્- અત્યારે કઈ જગ્યાએ રજૂઆત કરવાની શું માંગ તમારી?
અત્યારે અમે કલેક્ટર ઓફિસે આવ્યા છે, કેમ કે બધા સંસ્થાવાળા આવ્યા છે, જેટલી હિન્દુઓની સંસ્થા છે બધા સેંકડો લોકો અમે આવ્યા છે. એ જ રજૂઆત કરવા આવ્યો છે કે ભાઈ હમણાં થોડાક સમય પહેલા પણ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જે સુખદેવસિંહ ગોગામેડી હતા, તો એ પણ એમને પણ ધમકીઓ આવતી હતી, તો એ પણ પંજાબથી પણ ધમકી આવતી, તો એ રાજસ્થાન સરકારને પણ આવેદન નિવેદન કંઈક પણ અરજીઓ કરી હતી કે ભાઈ અમને મારવાની ધમકીઓ આવે છે. તો રાજસ્થાન સરકારે કઈ ધ્યાનમાં નથી લીધું, તો એમને ઘરમાં ઘૂસીને એની હત્યા કરવામાં આવી છે. તો એ પ્રકારે પણ આ ટાઈપના અસામાજિક તત્વો ઘણા બધા છે. તો પાકિસ્તાન વાળા એ પણ કહે છે કે હું તો પાકિસ્તાનમાં બેઠો છું, પણ તારા હિન્દુસ્તાનમાં મારા ઘણા ગુરખા છે, તો તને પણ ઘરમાં ઘૂસીને કે રોડ ઉપર તને પણ મારવામાં આવશે.
શું તમે સુરક્ષાની માંગ કરો છો?
હવે સુરક્ષા તો શાસન પ્રશાસનને જોવાનું છે કે એ ટાઈપના અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ પણ અમે અમારા હાથથી ખોઈ બેઠા છે, તો પણ અમારે પણ નાના મોટા ઘરમાં બાળકો હોય છે, તો હવે શાસન પ્રશાસનને જોવાનું છે કે આગળનો શું સ્ટેપ લેવો એને. કેમ કે અમે ગૌ રક્ષા કરવાનો હમ બંધ નથી કરી દેવાનું, કેમ કે અમે ક્ષત્રિય છીએ, અમે હિન્દુ છીએ, અમારો પહેલો કર્તવ્ય બને છે કે ગૌ સેવા, ગૌ રક્ષા કરવાનો, એ પણ અમે બંધ નથી કરવાના. તો એનો એ જ ખટકી કે એ એને અમે ખટકે કે ભાઈ તું ગૌ રક્ષા કરવાનું બંધ કર, નકર તારી મોત નિશ્ચિત.